મારામારીના ગુનાના પાંચ આરોપીઓને ન્યાયમૂર્તિએ દાખલારૂપ સજાનું ફરમાન કર્યું. છઠ્ઠા એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ હિમાંશુ ચૌધરી સાહેબની કોર્ટમાં મારામારીનો કેસ ચાલતો હતો, જેમાં સરકારી વકીલોની દલીલો, દસ્તાવેજ તથા મૌખિક પુરાવાના આધારે આરોપી બુધાભાઈ સામતભાઈ પરમાર, મુકેશભાઈ અર્જુનભાઈ પરમાર, પોપટભાઈ દેવભાઈ પરમાર, મુન્નાભાઈ દેવસીભાઈ પરમાર અને અનિલભાઈ અર્જુનભાઈ પરમારને કસૂરવાન ઠેરાવી ન્યાયમૂર્તિએ દાખલારૂપ સજાનું ફરમાન કર્યું હતું.
હા, ગાડી. ઓલી બાજુ, ઓલી બાજુ ગાડી.